ખાવને પકાવને કો મીરાબાઈ તારી. નરસિંહ મહેતા એને તે તાર્યા. નરસિંહ મહેતા કો તાર્યો વ્યવહાર. બાય the way, ગઈકાલે અહીંયાના એક તીર્થ પુરોહિત, તીર્થ ગોર મારી પાસે ગઈકાલે આવ્યા અને એમની પાસે તો બધા ચોપડા હોય ને. નરસિંહ મહેતા અહીંયા માતૃશ્રાદ્ધ કરવા માટે આવ્યા છે સિદ્ધપુરમાં, એમના પત્ની અને બીજા પરિવારજનોને લઈને, અને એનો ઉલ્લેખ એમાં, અને નરસિંહ મહેતાના અંગૂઠાનું નિશાન છે એમની ચોપડી. આ મહત્વનો એક દસ્તાવેજ છે. એમાં સંવત સાલ નોંધાણી છે. આટલા માટે તીર્થ ગોરોને વંદન કરવાના થાય ભાઈ. આ કમ્પ્યુટર તો આજ આવ્યા, પણ આ બધાએ રેકોર્ડ એ વખતના જાળવી રાખ્યા છે. તીર્થ ગોરોનું સન્માન કરવું. જ્યાં જઈએ તીર્થ પુરોહિતો, અહીંયા તો ખેર વિદ્વાન બ્રાહ્મણો છે, પણ બીજે બધે તીર્થોમાં ભૂદેવોને પણ હું તો પ્રાર્થના કરતો રહું પગે લાગીને કે ભાઈ તમે થોડુંક શીખોય ખરા, કારણ કે જો તમે પાછા અહીંયા તર્પણ ઇત્યાદિ કર્મ કરાવતા હોય તો તમે શીખો, યોગ્ય મંત્રોનું ઉચ્ચારણ કરો, તમારા બાળકોને ભણાવો. ન વ્યવસ્થા હોય તો કરો, ને અહીંયા બાજુ ન હોય તો અમારે ત્યાં મોકલી આપો. સિદ્ધપુરમાં તો વિદ્વાન બ્રાહ્મણોને જોઈને સંતોષ થાય છે. આટલું નહીં, બ્રહ્મ ભોજન કરાવવા ગયા ને લગભગ કેટલા ચારેક હજાર ભૂદેવોએ ભોજન લીધું હશે તે દિવસે, પણ આમ અબોટિયું પહેરીને રહોડામાં, અને અબોટિયું પહેરીને જ પીરસતા હતા. એ ખરા જે બ્રાહ્મણ સંસ્કૃતિના દર્શન એ અહીંયા થયા, બહુ વખત પછી અહીંયા થયા. ફરીથી કહું, વાદની વાત નથી કરવી, ત્વની વાત કરવી છે. આ બ્રાહ્મણ વાદની વાત નથી, આ બ્રાહ્મણત્વની વાત છે અને આ ત્વની રક્ષા થવી જોઈએ. ભગવાન આદ્ય શંકરાચાર્ય જ્યારે કહેતા હોય કે નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદ, ત્યારે જાતિ ભેદની કોઈ વાત નથી, કોઈ વાદની વાત નથી, પણ ત્વની વાત છે. અને એ બ્રાહ્મણત્વ, આદ્ય શંકરાચાર્ય ત્વની વાત કરી. દુર્લભમ ત્રયમેવેતદ દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશ્રય. મનુષ્યત્વ, મુમુક્ષુત્વ, એમ બ્રાહ્મણત્વ, બ્રાહ્મણ એટલે જે બ્રહ્મને જાણે તે. બ્રહ્મનો એક અર્થ વેદ એવો પણ થાય. વેદજ્ઞ બ્રાહ્મણ હોય, બરાબર મંત્રોને જાણનારો હોય, એ અનુસાર જીવનારો હોય. એટલા માટે આદ્ય શંકરાચાર્ય કહે છે, જંતુ નામ નર જન્મ દુર્લભ મતઃ પુંસ્ત્વમ તતો વિપ્રતા. ઉત્તરોત્તર કોણ શ્રેષ્ઠ છે? આ શ્લોકમાં આદ્ય શંકરાચાર્ય નિરૂપણ કર્યું છે. જંતુનામ નરજન્મ દુર્લભ અતઃ પુંસ્ત્વમ તતઃ વિપ્રતા. એમાં આગળ નથી જવું, પણ ત્વની વાત છે. આ ત્વની રક્ષા થવી જોઈએ, બ્રાહ્મણત્વ. તો આપણા તીર્થ પુરોહિતોએ આ કામ કર્યું છે, એના મોટા આશીર્વાદ છે. એમણે આખા રેકોર્ડ સાચવ્યા છે. હું તો જ્યાં જ્યાં ક્યાંક તીર્થમાં જાઉં અને એમ કહે કે ભાઈ અમે તમારા ગોર છીએ, અને ચોપડો લઈને આવે એટલે હું ઉત્સુકતાથી જોઉં કે હા વાલા વાલા પ્રણામ પ્રણામ દેખાડો. એ રેકોર્ડ જોઈને આનંદ આવે. એ વખતે બારોટો હતા આપણે ત્યાં, કમ્પ્યુટર તો હવે આવ્યા બધાને. કમ્પ્યુટર આવ્યા પછી તો ક્યારે પાછું આ બધું ક્યાંક ને ક્યાંક ગડબડ થાય ને વાયરસ લાગી જાય ને વયું જાય, નક્કી નથી થતું. જ્યારે આ લોકોના રેકોર્ડ બરાબર સચવાયા છે. આ તીર્થ પુરોહિતોને વંદન, એ તીર્થ ગૌરને વંદન. મહારાષ્ટ્રની અંદર પણ જે તીર્થ પુરોહિતો છે, વિદ્વાન અને પોતે સંધ્યા વંદન પૂજન કરનારા, બ્રાહ્મણત્વની રક્ષા કરીને રહેનારા. મને આમ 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 જરાક રોમાંચ થયો એ ચોપડો હાથમાં લેતા અને નરસિંહ મહેતાના નામની ઉપર એનો અંગૂઠો, એનો અંગૂઠાનું નિશાન એ જોઈને જગદીશભાઈ પણ આમ બરાબર પગે લાગ્યા, ઓવારણા લીધા. ક્યાં જોવા મળે નરસિંહ મહેતાના જમણા હાથના અંગૂઠાનું નિશાન? સિદ્ધપુરમાં જોવા મળ્યું, એ દર્શન અહીંયા થયા. ત્વની રક્ષા થાય. તો ભગવાનને વત્સ એટલે વાલા એવા વૈષ્ણવોને ભગવાન મુંચન મુક્ત કરે છે. અસમયે કેટલા જપ તપ કર્યા એ જોયા વગર. બાકી તો કમાણી છે, કૃપા ક્યાં છે? ગુજરાતને તાર્યો તે આવવા જવા માટે, મીરાબાઈને તારી, તને ખવડાવે પીવડાવે સારું રાંધીને. નરસિંહ મહેતાને તાર્યો, વ્યવહાર ચલાવને કુ મહેતાજી જોતા હતા તને, તારું નામું લખે, તારો હિસાબ બરાબર રાખે.
જયદેવને તાર્યો કે તને હારી હારી કવિતાઓ સંભળાવે. આ બધાને તે તાર્યા હે કૃષ્ણ, એમાં તારી ચાલાકી મને દેખાય છે. આ બધા તને કંઈક કામના હતા એટલા માટે તે હકીકતમાં એને બોલાવી લીધા અને તારી સેવામાં લગાડ્યા, બાકી મને કાંઈ આવડતું નથી. આવા બધા જેને તે તાર્યા એમાંની કોઈ યોગ્યતા મારી પાસે નથી. મોહે તારો વામે આપકી બડાઈ હે, મને તું તારે તો તને કહું કે તું તારનારો છે, બાકી તો બધી વાતો. આવી છેડછાડ ભક્ત અને ભગવાનની વચ્ચે ચાલે. કૃપા માર્ગ શ્રી વલ્લભાચાર્યજીનો બહુ સરસ. વત્સાન મુંચન ક્વચિત અસમય. સામેવાળાએ કેટલા જપતપ કર્યા એ મુક્તિને માટે યોગ્ય છે કે નહીં એ જોયા વગર ભગવાન એને મુક્ત કરે છે, સંસારથી એને છોડાવી દે. અને ખરેખર કેવું મન, મીરાબાઈનું મન સંસારથી ઉઠી ગયું, નરસૈયાનું મન સંસારથી ઉઠી ગયું. સંસારમાં મન ન રહે, કૃષ્ણમાં લાગે. આ મુક્ત કર્યા. હંમેશા આવું કરે છે, બધાને આવું કરે તો નહીં, ક્વચિત ક્યારેક ક્યારેક. વત્સાન મુંચન ક્વચિત અસમય. કોઈ ગોપી આવીને એમ બોલી કે માં, તમારો કનૈયો અમારા ઘરમાં આવે છે, અમારા સુતેલા છોકરાને જગાડે છે, ચીટિયા ભરી ભરીને જગાડે ને અમારા છોકરા જ્યારે રડતા હોય ત્યારે તમારો લાલો હસે છે. બાળક એટલે અબુધ જીવ જે સંસારની મોહ નિશામાં સૂતા છે. મોહ નિશા સબ સો બનિહારા,
મોહ નિશા સબ સોહનિહારા,
મોહ નિશા સબ સો બનિહારા,
મોહ નિશા સબ સોહનિહારા,
દેખઈ સપન અનેક પ્રકારા,
દેખય સપના અનેક પ્રકારા,
દેખઈ સપન અનેક પ્રકારા.
દેખિય સપના અનેક પ્રકાર.
ઓ મોહ નિશા સબ નિહારા.
મોહની સબ સોવનિહારા.
એહી જગ જામિની જાગહી જોગી,
એહી જગ જામિની જાગહી જોગી.
પરમારથ પ્રપંચ વિયોગી,
પરમારથી પ્રપંચ વિયોગી.
મોહ નિશા સબ
મોહ નિશા સબ સોવનિહારા.
મોહ રાત્રિમાં સુતેલા એવા અબુધ જીવોને જગાડવા માટે કૃષ્ણ ક્યારેક ચીટીઓ ભરે. આ ચિલોટીઓ એનો એ કઠોર કૃપા છે. પછી કૃષ્ણ એમ કહે છે ગોપીઓને, હું કાંઈ આવીને સીધો ચીટલો નથી ભરતો, પેલા આવીને બધાને હાથ કરી કરીને જગાડું. એ સ્તોક, એ શ્રીદામા, એ મધુમંગલ, ઉઠો ઉઠો, હવે સવાર પડી, ઉઠો. તોય ના ઉઠે. પછી આમ ઢંઢોળું, મારી માં તો મને જલ્દી જગાડી દે, તૈયાર કરી, અને હું તો આવું રમવા, અને આ મારી હારે રમવા કોઈ ન તૈયાર હોય. ભગવાન વહેલો ઉઠીને તમારી હારે રમવા માટે ઉત્સુક તમારે આંગણે આવે, પણ તમે હુતા રહ્યો છો. પછી બરકે, હાથ કરીને બોલાવે, તોય આપણે ના આવીએ. ક્યારેક આપણને જગજોરે જગાડે, આમ હલાવી નાખે, એ સ્તોક ઉઠો, શ્રીદામા ઉઠો, અને છતાંય આપણી ઊંઘ ન ઉડે તો પછી કૃષ્ણ ચિલોટીઓ ભરે. ક્યારેક પેલા વાણીથી જગાડે. આ વાણી એટલે જ ગીતા, એનું નામ જ ભાગવત. ભગવતા પ્રોક્તમ ભાગવતમ, ભગવતા ગીતા, ભગવત ગીતા એ વાણી છે કૃષ્ણની. વેદાહ શ્રી કૃષ્ણ વાક્યાણી બ્રહ્મસૂત્રસ્તથૈવ ચ. આ પ્રસ્થાનત્રયી છે. પણ આપણે ગીતાથી ન જાગીએ, આપણે કથાઓથી ન જાગીએ તો ક્યારેક જીવનમાં ઝકઝોરી દે એવી, હલબલાવી દે એવી ઘટનાઓ ઘટે, હલી જઈએ આપણે. એ ભગવાનની કૃપા છે, એ ભગવાન જ કરે છે અને આપણને જગાડવા માટે કરે, અને છતાંય ન જાગીએ તો ક્યારેક કૃષ્ણ ચિલોટીઓ ભરે. આ કૃષ્ણની કઠોર કૃપા છે.
કરોડપતિમાંથી માણસ અચાનક રોડપતિ થઈ જાય. જેના પ્રત્યે અતિશય પ્રેમ હોય એ જ તમને છોડી દે, બ્રેકઅપ થઈ જાય એની સાથે, અને એકદમ રોતા રોતા રોતા, અથવા તો અચાનક ભગવાન ન કરે કોઈનું આવું પણ થતું હોય છે, એક્સિડન્ટ થાય, અચાનક માણસ જતું રહે. આ બધી કઠોર કૃપા છે મોહની નિશામાંથી આપણને જગાડવા માટે. જે ઉધમી કનૈયાની ઉધમી લીલાઓ દેખાય છે, હકીકતમાં ઉધમી નથી, અનુગ્રહથી ભરેલી છે. માં તમારો લાલો અમારે ત્યાં આવીને માખણ ચોરી ચોરીને ખાય છે. એ માખણની ચોરી નથી, એ મનની ચોરી છે. આપણે મંદિરે જઈએ અને કેટલાય માથા ઝુકાવીએ, આંખ્યું ઉઘાડીએ, આંખ્યું બંધ કરીએ, આંખ્યું ઉઘાડીએ, આંખ્યું બંધ કરીએ, હાથમાં માળા લઈને બેસીએ, આંખ્યું બંધ કરીએ, તોય મન લાગતું નથી. અને એને બદલે કૃષ્ણ ગોપીઓને ઘેર આવી અને એનું મન ચોરી જાય છે. આ એની કૃપા. એટલા માટે એક બાબાજી આવ્યા ને એકવાર એક સાધુ આવ્યા ગોકુળમાં. ગોકુળની ગોપીઓએ પ્રણામ કર્યા તો બાબાએ આશીર્વાદ આપ્યા કે જીતી રહો, પણ અમે તો તમને પ્રણામ કરવા માટે થઈને આવ્યા છીએ ઠેઠ હિમાલયથી. અરે કે બાબાજી કેસી બાત કર રહા, હમકો તું પ્રણામ કરેગો, હમ તો પ્રણામ કરે, તું હમકો કાહે કો પ્રણામ કરેગો? बोले मैंने सुना है कि तुम कृष्ण की बड़ी भक्त हो, भगवान की बड़ी भक्त हो। बोले हम क्या कृष्ण से प्रेम करती, वो हमसे ज्यादा प्रेम करता है। अच्छा ये बताओ तुम कितना घंटा ध्यान करती हो? बोले वो क्या होता है बाबा? बोले ध्यान तुमको पता नहीं? बोले हमको तो कोई पता वता नहीं, ध्यान क्या होता है हम जानती ही नहीं। नहीं नहीं, मेरा पूछने का मतलब है तुम्हारा मन कृष्ण में तुम कितना घंटा लगाती हो? बोले हम तो लगाती ही नहीं। बोले नाक पकड़ के कभी नहीं बैठी? बोले हम योग वोग हम कुछ नहीं जानती। तो तुम्हारा मन कृष्ण में नहीं है? बोले है तो कृष्ण में ही। तो तुमने कैसे लगाया? बोले हमने नहीं लगाया, उसने चुरा लिया है। कितना घंटा ध्यान करती हो उसका? बोले ध्यान हम करती नहीं, ध्यान रहता है, लगा रहता है, क्योंकि मन उसके पास, वही चुरा के ले गए।
બાબાજી પ્રણામ કર્યા, मैं ठीक सही स्थान पर आया हूं। गोपियां गुरु बनाने योग्य है। हम तो बाबा बन गए, घर संसार छोड़ करके चले गए जंगल में।